આ શાળા છે એ ખાનગી શાળાઓને પણ ટક્કર મારે એવી છે, કારણ કે અહીંયા સુવિધાઓ પણ સારી છે, જેમ કે સાયન્સ લેબ છે, કોમ્પ્યુટર લેબ છે, ટેબ્લેટ છે અને સ્માર્ટ બોર્ડ છે, જેના દ્વારા બાળકો શિક્ષણ મેળવે છે. અને અહીંયા ભૌતિક સુવિધા છે, પૂરતો સ્ટાફ છે, જેનાથી અમને સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરવા મળે છે. બહુ જ સરસ લાગે છે અને હું અમરેલીથી અહીં આવું છું અપડાઉન કરીને. આ શાળા ખૂબ જ સારી છે અને મને અહીંયા ખૂબ જ મજા આવે છે. આ શાળા, અહીંનું વાતાવરણ જ એવું છે કે શાળામાં ભણવાની જ મજા આવે છે.
અમારી શાળામાં શિક્ષકો અમને પ્રેમથી મદદરૂપ થાય છે, પ્રેમથી ભણાવે છે. એની વાણી મીઠી છે, એની વાણીમાં એક પાવર છે કે જે છોકરાને અંદર જે એની અંદર જે કલા પડેલી છે એને ઉત્સુક કરી એને બહાર કાઢવાની એમના ક્ષમતા છે, એ બહાર કાઢે છે એ કલાને. મારો નંબર લોકવાર્તામાં આવ્યો હતો, બે વાર આવ્યો છે રાજ્ય કક્ષાએ ફર્સ્ટ નંબર.
અમારી શાળામાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીનો અભ્યાસક્રમ થાય છે, જેની અંદર 436 બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે. એમાં અમારા ગામના સંખ્યાને બાદ કરતા અમરેલી અને આસપાસના વિસ્તારમાંથી અંદાજિત 324 બાળકો હાલ અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે. પીએમશ્રી શાળા જે છે એ બીજી શાળા કરતાં અલગ રીતે તરી આવે છે. આ શાળાની અંદર તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ સાથે સાથે સ્માર્ટ ક્લાસની પણ બધી સગવડતાઓ છે, જેમાં બાળકો અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ કરી શકે તે માટે ચાલુ વર્ષે પીએમશ્રી યોજના અંતર્ગત અમારી શાળામાં સંગીત શિક્ષક, ચિત્ર શિક્ષક, આર્ટ શિક્ષક અને કોમ્પ્યુટર શિક્ષકની પણ નિમણૂક કરવામાં આવી છે. અમારી શાળામાં કુલ 12 શિક્ષકો અત્યારે ફરજ બજાવી રહ્યા છે.